નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ એસએસસી બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા આઈડિયલ પેપર સેટમાં વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર નંબર બે ના વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. ચાર ગુણના પ્રશ્નો છે. સુડતાલીસમો પ્રશ્ન, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખો અને ઉપયોગો લખો. આ પરીક્ષા માર્ચ બે હજાર બાવીસ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ, જ્યારે જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે તે પાણીના અણુઓ ગુમાવે છે અને calcium sulphate hemihydrate C A S O four one half H two O બનાવે છે, તેને પ્લાસ્ટર ઓફ પેરિસ કહેવામાં આવે છે. તો અહીંયા જીપ્સમ સીએસઓ ફોર અને પાણી સાથેની પ્રક્રિયા, ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે C S O four one by two H two O plus one one by two H two O, એટલે કે અડધો અણુ અહીંયા પાણીનો છે અને દોઢ અણુ અહીંયા પાણીનો આપણને છૂટો મળે. પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ કે જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની પાણી સાથે પ્રક્રિયા કરે છે ત્યારે ફરી પાછું એ જીપ્સમમાં રૂપાંતરિત થાય છે. ઉપયોગો, તો કે પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો નીચે મુજબ છે. પહેલું કે તેનો ઉપયોગ હાડકાના દાક્તરો ભાંગી ગયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે કરે છે. પ્લાસ્ટર ઓફ પેરિસ સફેદ પાવડર છે. તેને પાણી સાથે મિશ્ર કરતા તે ફરી એકવાર સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે. તેનો ઉપયોગ રમકડા, સજાવટની સામગ્રી અને સપાટીને લીસી બનાવવા માટે પણ થાય છે. ત્યારબાદનો અડતાલીસમો પ્રશ્ન કે એસિડિક ઓક્સાઇડ અને બેઝિક ઓક્સાઇડ ઉદાહરણ સહિત સમજાવો. તો સૌ પ્રથમ એસિડિક ઓક્સાઇડ, કે જે ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરી એસિડ બનાવતા હોય તેને એસિડિક ઓક્સાઇડ કહેવામાં આવે છે. ત્યારબાદનો કે એમાં આપણે બે ઉદાહરણ જોઈએ કે સલ્ફર ડાયોક્સાઇડને પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે સલ્ફ્યુરિક સલ્ફ્યુરસ એસિડ જે છે એ આપણને મળે છે અને ફોસ્ફરસ પેન્ટોક્સાઇડની પણ પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે phosphoric acid H three P O four આપણને મળે.
ત્યારબાદ બેઝિક ઓક્સાઇડ કે જે ઓક્સાઇડને પાણી સાથે પ્રક્રિયા કરી બેઝ બનાવે તેને બેઝિક ઓક્સાઇડ કહેવાય. દાખલા તરીકે મેગ્નેશિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે M G O plus H two O, તો ત્યારે પ્રક્રિયા થઈને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એમજીઓએચ ટ્વાઇસ આપણને મળે. એવી જ રીતે સોડિયમ ઓક્સાઇડ એન એ ટુ ઓની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એન એ ઓ એચ એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ આપણને મળે છે. ધાત્વીય ઓક્સાઇડ જે છે એ સ્વભાવે બેઝિક હોય છે. ઓગણપચાસમો પ્રશ્ન, સહસંયોજક બંધ એટલે શું? મિથેન અને નાઇટ્રોજનના અણુમાં સહસંયોજક બંધ આકૃતિ દોરી સમજાવો. આ ગઈ બોર્ડની પરીક્ષા એટલે કે બે હજાર ત્રેવીસ માર્ચની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. એવા બંધ કે જે બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી બનેલા હોય તેને સહસંયોજક બંધ કહે છે. મિથેનનું સૂત્ર સી એચ ફોર છે, એટલે કે મિથેનના એક અણુમાં એક કાર્બન અને ચાર હાઇડ્રોજનના પરમાણુ હોય છે, જે પૈકી કાર્બન તેનો મધ્યસ્થ પરમાણુ છે. કાર્બનનો પરમાણ્વીય ક્રમાંક છ છે અને તેની ઇલેક્ટ્રોન રચના બે ચાર છે. આમ કાર્બન તેની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન ધરાવે છે. આ કક્ષાને સંપૂર્ણ ભરવા માટે વધુ ચાર ઇલેક્ટ્રોનની જરૂરિયાત છે. આ ઉપરાંત હાઇડ્રોજનના પરમાણુને પણ પોતાની બાહ્યતમ કક્ષા પૂર્ણ કરવા બીજા એક ઇલેક્ટ્રોનની જરૂર છે. તેથી હાઇડ્રોજનના ચાર પરમાણુ તેમના પ્રથમ કક્ષાના એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કાર્બન પરમાણુ સાથે કરી મિથેનનો અણુ બનાવે છે. આથી મિથેનમાં રહેલો કાર્બન પરમાણુ નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેની બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ધરાવે છે. આ સાથે હાઇડ્રોજન પરમાણુ પણ નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે, જે તેની પ્રથમ કક્ષામાં બે ઇલેક્ટ્રોન ધરાવે છે. સી એચ ફોરના અણુમાં ચાર સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ટપકા અને ચોકડી દ્વારા અહીં દર્શાવેલું છે. તો અહીંયા જે છે એ સંયોજકતા ઇલેક્ટ્રોન નિરૂપણ. નાઇટ્રોજન અણુમાં સહસંયોજક બંધ, તો કે નાઇટ્રોજન અણુનું સૂત્ર એન ટુ છે. નાઇટ્રોજનનો અણુ નાઇટ્રોજનના બે પરમાણુઓના દ્વિબંધથી રચાય છે. નાઇટ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક સાત છે અને તેની ઇલેક્ટ્રોન રચના બે પાંચ છે.
આમ નાઇટ્રોજન તેની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન ધરાવે છે. આ બાહ્યતમ કક્ષાને સંપૂર્ણ ભરવા માટે વધુ ત્રણ ઇલેક્ટ્રોનની જરૂરિયાત છે. આ માટે નાઇટ્રોજનના બે પરમાણુ તેમના બાહ્યતમ કક્ષામાં રહેલા ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને નાઇટ્રોજન અણુ બનાવે છે. આમ અહીં ત્રિબંધ બને છે. આમ નાઇટ્રોજનનો પ્રત્યેક પરમાણુ નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના મેળવે છે, જે તેની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ધરાવે છે. નાઇટ્રોજનના અણુમાં સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ નીચે મુજબ છે. ત્યારબાદનો પ્રશ્ન પચાસમો કે માનવીમાં ખોરાકનું પાચન કઈ રીતે થાય છે, વિસ્તૃત માહિતી આપો. તો માનવમાં ખોરાકનું પાચન નીચે મુજબની ક્રિયા દ્વારા ક્રમશઃ થાય છે. સૌપ્રથમ મુખ. આપણા દાંત વડે મુખમાં ખોરાક ચાવીને નાના ટુકડાઓમાં રૂપાંતર થાય છે. પાચન માર્ગનું સ્તર ખૂબ જ નાનું હોય છે, જેથી ખોરાકને ભીનો કરવામાં આવે, જેથી તેમનો માર્ગ સરળ બને. લાળ ગ્રંથિમાંથી નીકળતો લાળરસ ખોરાકને પોચો અને ભીનો બનાવે છે. લાળ રસીય એમાઇલેઝ ઉત્સેચક ખોરાકના જટિલ અણુનું શર્કરામાં વિઘટન કરી રૂપાંતરણ કરે છે. ખોરાક ચાવવા દરમિયાન માંસલ જીભ ખોરાકને લાળરસ સાથે સંપૂર્ણ રીતે ભેળવી દે છે. પાચન માર્ગના દરેક ભાગમાં ખોરાકની નિયમિત રીતે ગતિ થાય તે જરૂરી છે, જેથી દરેક વિસ્તારમાં યોગ્ય ક્રિયા થઈ શકે. પાચન માર્ગના સ્તરમાં લયબદ્ધ સંકોચન પામીને ખોરાકને આગળ ધકેલી શકે તેવા સ્નાયુઓ હોય છે. આ ક્રમાનુસાર લયબદ્ધ સંકોચન ગતિ સંપૂર્ણ પાચન માર્ગના સ્તરમાં સર્જાય છે. ત્યારબાદ અન્નનળી. મુખથી જઠર સુધી ખોરાક અન્નનળી દ્વારા લઈ જવામાં આવે છે. જઠર. જઠર એક મોટું અંગ છે જે ખોરાકના આવતાની સાથે જ વિસ્તરણ પામે છે. જઠરની દિવાલમાં જઠર ગ્રંથિઓ આવેલી છે. તે હાઇડ્રોક્લોરિક એસિડ, પ્રોટીનના પાચક ઉત્સેચક પેપ્સિન અને શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે. હાઇડ્રોક્લોરિક એસિડ એસિડિક માધ્યમ તૈયાર કરે છે, જે પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદ કરે છે. સામાન્ય પરિસ્થિતિઓમાં શ્લેષ્મને લીધે જઠરના આંતરિક અસ્તરને એસિડ સામે રક્ષણ મળે છે.
જઠરમાંથી ખોરાક હવે થોડા થોડા જથ્થામાં નાના આંતરડામાં પ્રવેશે છે, જે મુદ્રિકા સ્નાયુ દ્વારા નિયંત્રિત થાય છે. ત્યારબાદ નાનું આંતરડું. નાનું આંતરડું પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અંગ છે. તે ખૂબ જ ગૂંચળાદાર હોવાને લીધે ઓછી જગ્યામાં વ્યવસ્થિત રીતે ગોઠવાયેલ હોય છે. તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના પૂર્ણ પાચન માટેનું અંગ છે. ત્યારબાદ પાચન માટે નાનું આંતરડું યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાયી દ્રવ્યો કે પદાર્થો મેળવે છે. જઠરમાંથી આવનારો ખોરાક એસિડિક હોય છે અને સ્વાદુપિંડના ઉત્સેચકોની ક્રિયા માટે તેઓને આલ્કલીય બનાવે છે. યકૃતમાંથી સ્ત્રવિત થતો પિત્તરસ વધારાની ચરબી પણ પર પણ પ્રક્રિયા દર્શાવે છે. પિત્તક્ષારો ખોરાકમાં રહેલી વધારાની ચરબીનું વિઘટન કરી તેને નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે, જેથી ઉત્સેચકોની ક્રિયાશીલતામાં વધારો થાય છે. સ્વાદુપિંડ સ્વાદુપિંડ રસ કે સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે, જેમાં પ્રોટીનના પાચન માટે ટ્રિપ્સિન ઉત્સેચક, તેલોદીકૃત ચરબીનું પાચન કરવા માટે લાઇપેજ ઉત્સેચક આવેલા હોય છે. નાના આંતરડાની દિવાલમાં ગ્રંથિઓ આવેલી હોય છે. તે આંત્રરસનો સ્ત્રાવ કરે છે, જેના ઉત્સેચકોને અંતે પ્રોટીનનું એમિનો એસિડ, જટિલ કાર્બોદિતોનું ગ્લુકોઝમાં અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતરણ કરે છે. નાના આંતરડાના સ્તરમાં અસંખ્ય આંગળી જેવા નાના પ્રવર્ધો હોય છે, જેને રસાંકુરો કહે છે. અહીંયા પ્રવર્ધો શબ્દ આવશે. તે અભિશોષણ માટે સપાટીનું ક્ષેત્રફળ વધારે છે. રસાંકુરોમાંની રુધિરવાહિનીઓનો ઉપયોગ અભિશોષિત અભિશોષિત ખોરાકમાંથી ઉર્જા પ્રાપ્ત કરવા માટે, નવી પેશીઓના નિર્માણ માટે અને જૂની પેશીઓના સમારકામ માટે થાય છે. મોટું આંતરડું પચ્યા વગરનો અપાચિત ખોરાક માટે મોટા આંતરડામાં આવે, જ્યાં વધુ માત્રામાં આવેલ રસાંકુરો અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ કરી શેષ પદાર્થોને ગુદા દ્વારા શરીરની બહાર ત્યાગ કરે છે. એકાવનમો પ્રશ્ન, આકૃતિનું અવલોકન કરી તેને સંબંધિત પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, દર્શાવેલ આકૃતિ શાનું નિદર્શન કરે છે? તો કે વાયુરંધ્રનું નિદર્શન કરે છે. ત્યારબાદ જે બી ભાગ તરીકે દર્શાવેલ છે એનું ઓળખી તે કયું કાર્ય કરે?
તો જે બી ભાગ છે એ વાયુરંધીય છિદ્ર છે, જે પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓના મોટા ભાગનો વિનિમય કરે છે. ત્યારબાદ એ ભાગને ઓળખી એનું કાર્ય જણાવો. તો એ ભાગ છે એ રક્ષક કોષો છે, જે વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી ત્યારે વનસ્પતિ આ છિદ્રો કે રંધ્રોને બંધ રાખે છે. વાયુરંધ ઉપરાંત વનસ્પતિઓમાં વાયુ વિનિમય ક્યાં થાય છે? તો વાયુ રંધ ઉપરાંત વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય મૂળ, પ્રકાંડ અને પર્ણોની સપાટી પર થાય છે. ત્યારબાદ પ્રશ્ન બાવનમો કે છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે. આ બાળક કઈ ખામીથી પીડાતું હશે? તેનું નિવારણ કઈ રીતે થઈ શકે તે આકૃતિ દોરી સમજાવો. તો છેલ્લી પાટલી પર બેઠેલ વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે તો બાળક લઘુદ્રષ્ટિની ખામીથી પીડાય છે. સામાન્ય આંખ માટે દૂરબિંદુ અનંત અંતરે છે. દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના સમાંતર કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે. આ સામાન્ય આંખ માટેની આકૃતિ. આ લઘુદ્રષ્ટિની ખામી ધરાવતા, તો લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિને આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને આંખની નજીક આવે છે. આ ખામીવાળી આંખ અનંત અંતરેથી આવતા કિરણોને નેત્રપટલ પર કેન્દ્રિત કરી શકતી નથી. આવી વ્યક્તિ થોડા મીટર દૂર રાખેલી વસ્તુઓને જ સ્પષ્ટ જોઈ શકે છે, પરંતુ દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી. તેથી આંખમાં દૂરની વસ્તુનું નેત્ર પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી, પરંતુ એની આગળ રચાય છે. ઉદ્ભવવાના કારણો તો કે આંખના લેન્સની વક્રતા વધારે હોવી અથવા તો આંખના ડોળો અને રેટિના આંખના લેન્સ વચ્ચેનું અંતર લાંબુ થઈ જવું. નિવારણ તો કે લઘુદ્રષ્ટિના ખામીના નિવારણ માટે યોગ્ય પાવરવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન કે ગજિયા ચુંબકની આસપાસ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દોરો અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓના ગુણધર્મોની સૂચિ બનાવો. માર્ચ બે હજાર બાવીસમાં પ્રશ્ન, તો ગજિયા ચુંબકની આસપાસની ક્ષેત્ર રેખાઓની આકૃતિ દોરવાની, ત્યારબાદ એના ગુણધર્મોની યાદી. તો કે ચુંબકની બહાર ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવ તરફ અને ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફની હોય છે. આમ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ વક્રો રચે છે.
ચુંબકીય ક્ષેત્ર રેખાના કોઈ બિંદુ આગળ દોરેલા સ્પર્શકની દિશા તે બિંદુ આગળના ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. ચુંબકીય ક્ષેત્ર રેખા એકબીજાને પરસ્પર છેદતી નથી. જે વિસ્તારમાં ક્ષેત્ર રેખા એકબીજાની નજીક હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય છે અને જે વિસ્તારમાં ક્ષેત્ર રેખાઓ એકબીજાથી દૂર હોય તે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય છે. જો ક્ષેત્ર રેખાઓ સમાંતર અને એકબીજાથી સમાન અંતરે હોય તો તે સમાન ચુંબકીય ક્ષેત્ર દર્શાવે છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સદિશ રાશિ છે. ચોપનમો પ્રશ્ન, જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો પર જૈવિક વિશાલનની અસર પણ ભિન્ન હોય છે? હા કે ના? તમારો જવાબ આપો. તો કોઈ પણ આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ જૈવ અવિઘટનીય પદાર્થની સાંદ્રતામાં થતા સંચયને જૈવિક વિશાલન કહેવાય. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશાલનની માત્રા જુદી જુદી હોવાથી તેની અસર પણ જુદી જુદી હોય છે. આવા જૈવ અવિઘટનીય જો પ્રથમ પોષક સ્તરમાં જાય ત્યારબાદ તે ક્રમશઃ આગળના પોષક સ્તરમાં વધુને વધુ માત્રામાં સંચય પામે છે. આમ નીચલા પોષક સ્તર કરતાં ઉપલા પોષક સ્તરમાં આવા પદાર્થો વધુ માત્રામાં હોવાથી ઉપલા પોષક સ્તરના સજીવો પર તેની અસર વધુ માત્રામાં થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર નંબર બે ના વિભાગ ડી નું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.